તો મહીસાગર જિલ્લામાં કૂવામાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. તો લુણાવાડાના શામળા ગામની આ ઘટના છે, જેમાં કૂવામાંથી મૃતદેહ જોવા મળતા પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે ગામના જ વ્યક્તિનો મૃતદેહ કૂવામાં મળતા અનેક તર્ક વિતર્કો પણ થઈ રહ્યા છે. ત્યારે આ વ્યક્તિની હત્યા છે કે આત્મહત્યા તેવા પણ પ્રશ્નો ઘેરાઈ રહ્યા છે. ત્યારે લુણાવાડા પોલીસે ઘટના સ્થળે જઈ વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે મહીસાગરમાં કૂવામાંથી મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે. તો લુણાવાડાના શામળા ગામની આ ઘટના છે, જેમાં ગામની સીમમાં આવેલ કૂવામાંથી મૃતદેહ મળતા પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે ગામના જ વ્યક્તિનો મૃતદેહ કૂવામાંથી મળી આવ્યો છે. ત્યારે કૂવામાંથી આ મૃતદેહ મળી આવતા અનેક તર્ક વિતર્કો પણ થઈ રહ્યા છે કે આ વ્યક્તિની હત્યા કરી છે કે પછી આત્મહત્યા. ત્યારે લુણાવાડા પોલીસે ઘટના સ્થળે જઈને વધુ તપાસ હાથ ધરી છે.